સુરતના સ્ત્રીરોગ નિષ્ણાંતોની સંસ્થા Surat Obstetric and Gynaecology Society દ્વારા ફોક્સી પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સમાં દેશના વિવિધ શહેરોમાંથી 500થી વધુ સ્ત્રીરોગ નિષ્ણાંતો હાજરી આપવાના હોય કે જેમાં મુંબઈ, અમદાવાદ, વડોદરા, શ્રીસુર, કેરલા, ચેન્નઈ, દિલ્હી વગેરે જેવા મોટા શહેરોનો સમાવેશ થાય છે. સંમેલનના આયોજકો ડોક્ટર પ્રફુલ દોશી, ડોક્ટર નિમિષ શેલર, આયોજક મંત્રી ડોક્ટર અર્પિત વાછાણી, ડોક્ટર દર્શન વાડેકર, ડોક્ટર રોઝી આહિયા તેમજ ટ્રેઝરર ડોક્ટર દીપ્તિ પટેલ, ડોક્ટર નરેન્દ્ર વાઘેલા દ્વારા પ્રેસ કોન્ફરન્સને સંબોધવામાં આવી અને સંમેલન વિશે માહિતી આપી. સંમેલનનો મુખ્ય હેતુ સ્ત્રીરોગ સારવારમાં થતા અત્યંત આધુનિક અને વૈજ્ઞાનિક પદ્ધતિઓ વિશે જાણકારી આપવાનો છે. તારીખ 5 જુલાઈ 2024ના રોજ અલગ અલગ વિષયો પર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રસૂતિ બાદ થતા આકસ્મિક રક્ત પ્રવાહને કાબૂ કરવા માટેની પદ્ધતિઓ, આધુનિક દૂરબીન દ્વારા એન્ડોસ્કોપીની સારવાર તેમજ ઇમેજિંગ ટેકનોલોજી વિશેની વર્કશોપનું આયોજન યુનિવર્સલ હોસ્પિટલ તેમજ હોટેલ લી મેરેડિયન surat ખાતે કરવામાં આવ્યું. તારીખ 6 અને 7 જુલાઈ 2024ના રોજ કોન્ફરન્સનું આયોજન હોટેલ લી મેરેડિયન ખાતે કરવામાં આવ્યું. આ સાથે તારીખ 6 જુલાઈ 2024ને સાંજે 6:30 કલાકે સંમેલનનું ઉદ્ઘાટન તેમજ વિવિધ ડોક્ટરો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
હું ડૉક્ટર જયદીપ ટાંક, ફોક્સી કરીને અમારી સંસ્થા છે, Federation of Obstetrics and Gynaecological Societies of India. અમારા બધા મેમ્બર ઓબ્સ્ટેટ્રિશિયન એન્ડ ગાયનેકોલોજીસ્ટ, એટલે જે લેડીઝના સ્પેશિયાલિસ્ટ ગણાય એ બધા છે. અમારા લગભગ 43,000 to 44,000 members છે આખા દેશમાં અને લગભગ 267 societies છે, જેમાંથી surat અમારી એક બહુ મોટી ને એક્ટિવ સોસાયટી છે. આજનું જે કોન્ફરન્સ છે એ વિમેન્સ હેલ્થ ઉપર છે. આપણને ખબર છે કે ડિલિવરી વખતે કોઈક વાર કંઈક તકલીફ બીજું થઈ શકે. એ તકલીફમાંથી આપણે કેવી રીતે બચવું અને બાળક અને માતા બંનેની હેલ્થ સારી રહે એ બધાનું ઇન્ફોર્મેશન આ કોન્ફરન્સમાં આપીએ છીએ. એની સિવાય વિમેન્સ હેલ્થમાં બીજા ઘણા ઇશ્યુઝ હોય, for example sexual and reproductive health right હોય, કોન્ટ્રાસેપ્શન હોય. કોન્ટ્રાસેપ્શન એટલે બાળકો જેને ન જોતા હોય અને ન થાય એની જે બધી મેથડ્સ હોય, સેક્સ્યુઅલ રાઇટ્સ હોય, વાયોલન્સ અગેન્સ્ટ વિમેન હોય, કેન્સર ઓફ સર્વિક્સ હોય, બાળક ન થતું હોય જેને ઇન્ફર્ટિલિટી કહેવાય, એમાં પણ શું બધા નવા ટ્રીટમેન્ટ્સ ને ઇન્વેસ્ટિગેશન્સ છે, આ બધી જાણકારી માટે આ કોન્ફરન્સ ઊભું થયું છે. અને આ જે છે એ તો હવે આપણે સવારથી અહીંયા છીએ. ગઈકાલે સર્જિકલ વર્કશોપ હતા, જેમાં લેટેસ્ટ બધી ટેકનિક, દેશથી બધા જ લોકો આવેલા અને ઘણું મોટું કોન્ફરન્સ ગણાયા. આ કોન્ફરન્સમાં લગભગ 350, 400 કરતાં વધારે લોકો આવ્યા છે અને મને અપેક્ષા છે કે જે લોકો આવ્યા છે એમને જે બધું નોલેજ મળ્યું છે એનાથી આગળ જઈને વિમેન્સ હેલ્થમાં એ લોકોની સર્વિસ વધારે સારી એ લોકો આપી શકશે.
ઇશ્યુ છે, એટલે આપણે કોઈને પ્રેગ્નન્સી ન જોતી હોય, કે એ કારણે રહી જાય અને ન જોતી હોય તો એ કેવી રીતે સેફલી કરવાની, એના ઉપર અમારું લેક્ચર હતું. તો ઇન્ડિયામાં એક એમટીપી એક્ટ છે 1971નો, જેનાથી અબોર્શન આપણા દેશમાં લીગલ છે અને એ લીગાલિટીના લીધે ઘણો ફરક પડ્યો છે. અને પહેલાં જ્યારે આપણે આ બધું થયેલું ત્યારે ઓલમોસ્ટ 30-40% લેડીઝ જે લોકો પ્રેગ્નન્સીના લીધે એમની ડેથ થતી હતી, હવે ખાલી એ 5% છે આ એમટીપી એક્ટના લીધે. અને જે હમણાં જે ગવર્મેન્ટ છે એ લોકોએ 2021માં આની અમેન્ડમેન્ટ્સ કરી છે અને એ અમેન્ડમેન્ટ્સથી પણ મેટર્નલ મોર્ટાલિટીમાં ઘણો ફરક પડ્યો છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.